એ બાઈ, આજ તો કેટલા વાગી ગયા ઉઠવાને અને થાકોડો તો લાગ્યો હે ને કઈ. એ બાઈ, નીંદર તો હરખી આવે હે રહી, પણ કામે કરવું પડશે ને ભૂતળી. લે, બપોરે હુઈ જાજે, અત્યારે ઉઠી જા, કામ કરવાનું છે કેટલોય ઢગલો એક પડ્યું હે. હે ભગવાન. એ બાઈ, આ ક્યાંય છે ને ફરવા જવાય નહીં હો, કેવો થાક લાગે જતો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમદે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. હે ધરતી માતા, મારી માતા, શેષ નાગને ધારણ કરનાર, મારી ચરણ રજને સહન કરજો. જય માતાજી. હાલો ભૂતળી, તારો તો ઢગલો એક કામ પડ્યું છે હજી તો. આજે તો મમ્મીએ ઉઠાડવા નહીં આય, એને ખબર હશે કે થાકી રહી હશે. બલ બુદ્ધિને વિદ્યા માંગુ, આપજો રે વરદાન, નમો તને આજ નમો હનુમાન. એ બાઈ, કિચન તો જો રમણ ને ભમણ. આ મોડા ઉઠીને એટલે કેટલું કામ થાય. વેલા ઉઠી જાય તો જાણે કોઈ કામ જ નહીં. લે ભૂતળી, કરવા માંડ, કોઈ નહીં આવે કરાવવા. કેવો ગેંગ ચડ્યો તો. આજ તો છે ને કામ થઈ જાય ને પછી આખો દી હું છે, બીજું કાંઈ કરવું નહીં. હે ભૂતળી, તું ક્યારે ઉઠી? મમ્મી, હમણાં જ ઉઠીને કિચનમાં આવી એટલી વાર થઈ. હજી તો એકે કામને હાથે નહીં લગાડ્યો જુઓ. હારું લે, ઉઠી તો ગઈ. તો તમારે મને ઉઠાડાય ને. મેં કીધું કે કાલ ફરી ફરીને થાકી રહ્યા હશો ને તે તો ભલે હુતી. પાછું આપણે આવવામાં મોડું થઈ ગયું તું ને. ઈ બધું તો ઠીક કા મમ્મી, પણ કેવો થાક લાગ્યો નહીં અને ગેન કેવો ચડ્યો. હું એ ચક જાય ને એટલે આમ જ હોય હો. એ બાઈ, હું તો એવી થાકી રહીને. આજ તો મમ્મી મેં છે ને નક્કી કર્યું હે કે આપણે કામ થઈ જાય ને પછી મારે આખો દી હું હે. એ હા, હુઈ જાજે બસ. હા, જુદી તું ઉઠીશ નહીં ને ત્યાં સુધી ઉઠાડીશ નહીં તને. એ હા, લ્યો. હારું લે, તો હવે કામ કરવા માંડીએ બે. પછી છે ને મારે ગોગડીને ફોન કરવો હે. કોક કીધી તો હતી ખોવાઈ ગયો ખોવાઈ ગયો, પણ નીંદરમાં હતી ને તે મને કાંઈ ખબર નહીં રહી. હા, તો કરી લે ને ફોન. એ હા, અને જરીક કામમાં ખટક રાખજે. એ હા, કાંઈ વાંધો નહીં, કામ તો હું હમણાં કરી નાખીશ. લે તો ગોગડીને ફોન કરું. આ ગોગડી ફોન કેમ નહીં ઉપાડતી હે? એ બાઈ, આ ગોગડીનો ફોન તો નહીં ખોવાઈ ગયો ને? પાછી ફોને નહીં ઉપાડતી ઈ જ થયું લાગે. જો તો બાયડી બોલે હેરી હવે તો. હે ભગવાન, આ ગોગડીનો ફોન ન ખોવાઈ ગયો હોય તો હું થોડુંક કિચનનું કામ કરી લઉં ને પછી છે ને નિરાંતે બેહી અને ચંપા માસીને આમ ફોન કરી જોઉં. કાંઈ નક્કી ન કહેવાય, ગોગડીનો ફોન તો સ્વિચ ઓફ થઈ ગયો હોય. ઈ તો પાછી ફોનની રસિયાણી એવી રહી, ફોન જુએ. ક્યાંક જાય એટલે કપડાનો ઢગલો થાય. ઓ સીતાબેન, તમારે તો મોડું નહીં આજે? હવે આજે મોડું તો હે હો. કાં વળી તમારે કેમ વળી મોડું થયું આજે? નકર તમારે તો કોઈ દી હોય નહીં મોડું. એલી છે ને કાલ અમે ગયા તો સાળંગપુર કાં, તો અમારે આવવામાં થઈ ગયું મોડું અને થાકે લાગ્યો તો તે ઉઠાણ્યું નહીં, આજ મોડું થઈ ગયું. ઠીક, એવું હતું હે?
તેરે એટલે જ તો મોડું થયું, નકર તો શું મોડું થાય. હારું લ્યો, તમારે છે ને કેટલું કામ પડ્યું હે, હું જાઉં હો. એ હા બાઈ, તમે કરી લ્યો, અમારે તો થઈ ગયું છે. એટલે જ ને, તમારે તો થઈ ગયું હશે, તમે રહ્યા ઊભા ઊભા વાતો કરો, મારે તો ઢગલો કામ પડ્યું છે. બારે ગયા તો એટલે આટલા બધા લુગડા હે? એટલે જ આટલા બધા હે ને, નકર તો આટલા હોય નહીં. ના ના, એ તો એમ જ હોય ને. હાલો હાલો, હા ચંપા માસી બોલો હો? ના રે ના, મુય ગોગડી જ બોલું છું, બોલ ને ભૂતળી. હારું લે, તારું જ કામ હતું. હા તો બોલ. એલી તું છે ને કાલ મને કોક રાતે કીધી હતી ખબર હે, પણ હું નીંદરમાં હતી ને તો મને કઈ સમજાણું નહીં. ક્યારે કીધી હતી? એલી આપણે અહીંયાથી આવતા હતા સાળંગપુરથી, તો તું કોક ગાડીમાં મને કહેતી નથી. ઈ તો એમ કહેતી હતી કે મારો ફોન ખોવાઈ ગયો એલી, જડતો નતો. તો જડ્યો કે ન જડ્યો? ના રે ના એલી, કાંઈ ફોન નહીં જડ્યો, હજી સામાનમાં જોયું નહીં હોય તો ઠીક, નકર તો ગયો. ના રે ના મુઈ, એમ થોડી જવા દેવાય, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાય, ગોતી દે આપણાને. હે, ઈ પોલીસ વાળા ફોન ગોતી દે આપણો? કોણ જાણે, આપણે એકવાર ફરિયાદ તો કરવા જવાય. હા તો એકવાર કરી આવાય. ક્યાં ખોઈ આવી તું તારો ફોન? કોણ જાણે એલી, લે ખબર નહીં, ચક પડી ગયો કે રહી ગયો કે કોણ જાણે, હવે દેખાતો નહીં, હાથમાંય નહીં. હે ભગવાન, તું તો હાવ કેમ છે? હવે ભેગો ચંપા માસીને ફોન રાખજે, એટલે કોઈ કામ હોય ને તો કેવા થાય. તારા ફોનનું લોકેશન ચાલુ હતું? ના એલી, નતું ચાલુ શાયદ તો, નકર તો વળી લોકેશનથી એ કદાચ મળી જાય. હા તો લે એલી, ક્યારે ફરિયાદ કરવા જવાની આપણે? અત્યારે જ ફરિયાદ કરી આવી હાલ. એ હા તો તું આવ મારા ઘર પાસે એટલે જઈએ. હા આવી. ભલે હો, સીતારામ. એ હા સીતારામ હો. હે ભગવાન, આ ગોગડી તો કોના જેવી કોણ જાણે, એક ફોને ન હચવી શકે. શું થયું ભૂતળી, તે ફોન કર્યો તો ગોગડીને? હોવે મમ્મી, મેં છે ને ગોગડીને ફોનમાં ફોન તો કર્યો તો, પણ એને લાગ્યો નહીં. પછી કામ કરીને મેં ચંપા માસીના ફોન કર્યો તો. તો વાત થઈ તમારી? હોવે મમ્મી, વાત તો થઈ, પણ ગોગડી કહેતી હતી કે એનો ફોન નહીં જડતો રહ્યો. હે બાઈ, ક્યાં ખોઈ આવી? કોણ જાણે ક્યાં ખોઈ આવી. ફોન હંચવાતો ન હોય તો રાખતો ન હોતો. આ ગોગડીના હાથ હાવ ભંગલ જ છે. હવે શું કરશો? તો છે ને હું તમને એમ કહેવા આવી હતી કે મારો ફોન ખોવાઈ ગયો ને ગોગડીનો, તો હેને પોલીસ સ્ટેશને ફરિયાદ કરતા આવી. પોલીસ માણસને તો ગોતી દે, ફોને ગોતી દે હે? ઈ તો કોણ જાણે, પણ જતા આવી એકવાર. હે ભગવાન, કોણ જાણે શું થાશે તમારું. કેવો મોઘો ફોન વાપરતી ગોગડી? હવે વન પ્લસ હતો. ઈ કેવો મોઘો આવે? મોઘો જ આવે ને. હે ભગવાન, હવે ખર્ચો કરશે ને ગોગડી. હવે તો લઈએ નહીં દે, જોજે જાણે ચંપા માસી. ઈ તો સૌથી હારું. હા તો મમ્મી ભલે હો, સીતારામ, હું હમણાં આવું. એ આ જા ટાણે એટલે હું ખબર મળી જાવો તો મળી જાય, કેવો મોઘો ફોન હતો. એ હા. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર.
પવન સુત વિનતી બારંબાર. હે ભગવાન, ગોગડીને ફોન જડી જાય. એ મુઈ ભૂતડી, હાલ હાલ કેરવાની તારી રાહ જોઉં હું રહી. એલી આ મમ્મી છે ને કેવા રહી કે હું જાઉં હું ને તો મમ્મી કે શું થયું ને તે બધું કેવા રહી ને તે મોડું થઈ ગયું, હાલ જાય હાલ. હાલ શું ખબર જઈએ ને ફોન જડી જાય. કઈ નક્કી ન કહેવાય, મળવો હોય તો મળી જાય. એવો મોઘો ફોન કેમ વાપરતી હઈશ? હંચવાતો ન હોય ને તો વપરાય જ નહીં. હવે ખોવાઈ ગયો તો ખોવાઈ ગયો, હવે શું થાય? વાં ચંપા માસીને ખબર હે કે નહીં ખબર? વાં વઢિયા? એલી ખબર નથી, પણ આ તારો ફોન આવ્યો ને પછી ખબર પડી ગઈ વડા વઢિયાને. ત્યારે વઢે જ ને, એક તો હાચવતા આવડે નહીં ને વાપરે મોઘા મોઘા ફોન. મારી મમ્મીએ કીધું કે ખોવાઈ ગયો હશે ને તો હવે નવો લઈ નહીં દઉં. ઈ તો હારું ને ઉપાધિ ઓછી કા? શું હારું વરી હોશિયાર. હાલે હાલ ટાણે હાલ જઈએ, શું ખબર મળી જાય. ફરિયાદ તો કરતા આવી. સાહેબ, અમારે છે ને એક ફરિયાદ છે. શું ફરિયાદ છે, બોલો. સાહેબ, અમે છે ને કાલ બધા સાળંગપુર ફરવા ગયા હતા ને. હા, તો શું થયું? અમે સાળંગપુર ફરવા ગયા હતા ને પછી પાછા આયા ને તો અમારો ફોન નતો હાથમાં, અમારો ચો ખોવાઈ ગયો ને અમને કાંઈ ખબર નહીં. ઠીક, ફોન ખોવાઈ ગયો ઈ ફરિયાદ નોંધાવાની હે? હોવે સાહેબ, ફોન ખોવાઈ ગયો હે. કયો ફોન હતો? One plus. હંચવાતા ન હોય તો એવા મોઘા ફોન શું કરવા રાખો હો? સાહેબ, તમારે ગોતી દેવો હોય તો હાક્યો, નકર નાખ્યો, અમે બીજી ઓફિસે જઈએ અમારો ફરિયાદ નોંધાવા. બેન, તમે છે ને જરીક નીરત રાખો. અમે અહીંયા જે પોલીસ બેઠી છે ને એ માણસને ગોતવા બેઠી છે, તમારા ફોન ગોતવા નહીં બેઠી કાંઈ. પણ તોય અમે એકવાર ટ્રાય કરશું. તમારા ફોનમાં લોકેશન ચાલુ હતું? એ તો કાંઈ ખબર નહીં. તમે એક વાર ફોન કરીને જોયો? હવે સાહેબ, સવારમાં એકવાર ફોન કર્યો તો સ્વિચ ઓફ બતાવે હે. ઠીક છે, તમારા ફોનના નંબર આપી દો અને એના સિવાય તમારા પાસે કઈ ડિટેલ હોય ને તમારા ફોનની તો એ આપી દો. સર, અમે આપી તો દઈ કાં, પણ અમારો ફોન જડી જશે ને નહીં? પાછો એ અમારો મોઘો માયેલો ફોન હતો. ત્યારે મોઘો માયેલો ન રખાય ને, 1000 વાળો સેમસંગનું ડબ્બું આવે ને એ રાખવાનું તમારે. હા, હવે એ તમે નક્કી કરશો કાં અમારે કયો ફોન વાપરવાનો, કયો ફોન નહીં વાપરવાનો. ભૂતળી, બોલ નહીં, આ સાહેબ કેવા ડેન્જર લાગે છે તો ગુંડા જેવા તો છે. તું કાંઈ બોલ નહીં, નકર આપણો ફોન લઈ ગયો ને એના કરતા પહેલા આપણી ધુલાઈ કરી નાખશે આ. તો શું વળી, પોલીસ હોય એટલે એવું કે ગમે એમ બોલવાનું? એ થોડી નક્કી કરે આપણે કયો ફોન રાખવો છે. તું બસ થોડીક વાર શાંતિ રાખ, આપણું કામ થઈ જાય ને ત્યાં સુધી. એ હા. સાહેબ, અમારો ફોન જડી જાહે ને નહીં? ટ્રાય કરશું, મળી જાય તો ઠીક છે, નકર બીજો ફોન લેવાનો ખર્ચો કરી નાખજો. સાહેબ, હું તમને છે ને મારા ફોનની બધી ડિટેલ આપી દઉં. જુઓ, મારે છે ને વન પ્લસ ફોન હતો અને ફૂલડાવાળું કવર હતું, કા ધોરું ને કેસરી ને એવા એવા ફૂલડાવાળું કવર હતું અને નવો જ હતો, ફોનમાં એકે સ્ક્રેચ બ્રેચ કંઈ હતું નહીં. અને મારા નંબર જુઓ, મેં તમને લખીને આપ્યા છે. એ હા, કંઈ વાંધો નહીં. તો હવે અમારે કાલ આવવાનું સાહેબ કે નહીં આવવાનું? કાલ નહીં, 2 દી પછી આવજો, મળશે ને તો કહીશ. સાહેબ, ગોતી દેજો ને પ્લીઝ, બહુ મોઘો માયલો ફોન છે, અમે ક્યાંયથી શેક અહીંયા ફરિયાદ નોંધાવા આવ્યા હી. હા બેન, હવે તમે જાઓ હો.
Thank you સાહેબ. એ હા, કાંઈ વાંધો નહીં. બેન, આમ તો અમે છે ને કોઈના ફોન ગોતતા નહીં, અમે માણસને ગોતીએ છીએ, પણ તમારો ફોન ગોતી દેશું, મળશે ને તો. Thank you sir. કાંઈ વાંધો નહીં બેટા, હવેથી છે ને તમારા ફોન સંભાળીને રાખવાના અને હાચવી ન શકો ને તો લઈને જ નહીં જવાનું. Thank you sir. હવે તમે જઈ શકો હો. તમારા ફોન હાટું કાંઈ ફોન આવે ને તો એકવાર જાણ કરજો. એ હા. સાહેબ, તમને છે ને ખબર નહીં હોય, મારો ફોન મને મારા જીવથી એ ઘણો વાલો હતો અને કોઈ ગોતી ન શક્યો, એક તમે મને ગોતીને દેશો. તમારો આ અહેસાન હું કોઈ દી નહીં ભૂલું. હા બેન, હવે ઘણું થઈ ગયો, હવે જાઓ. તમારો ખૂબ ખૂબ આભાર હો સાહેબ. તમે કીધું ને કે હું તમારો ફોન ગોતી દઈશ, તો જો અમારા ગોગડીની આંખમાં કેવા હરખના આંસુ આવી ગયા. તમે અમારો ફોન ગોતી દ્યો ને તો તમે જ મારા ભગવાન ભાઈ. બેન, હવે છે ને અમારે ઘણું કામ છે, તમે જાઓ, અમે તમારો ફોન ગોતી દેશું. 2 દી પછી આવજો. એ હા, તમારો ખૂબ ખૂબ આભાર હો સાહેબ. તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ. ભગવાન તમને હંમેશા ખુશ રાખે, હાજર નરવા રાખે અને આમને આમ બધાના ફોન ગોતી દેતા રહેજો.